તો રમેશભાઈ, હવે કઢાઈ ગરમ થઈ ગઈ છે.
બરોબર.
તો હવે એના અંદર
પહેલાં ગાજર નાખવા પડશે.
હા, પહેલાં ગાજર નાખી દઈએ ને.
હા, ગાજર નાખી દે પહેલાં.
હા, ગાજર નાખો એટલે પાણી છે ને એ ગાજરનું બળી નાખવું પડે.
પાણી બળી જાય, પાણી બળી જાય.
હા, હવે જે નાખીએ અંદર.
બરોબર. હા, લાવો.
બરાબર.
આ પાણી ગાજર નાખ્યું મિત્રો.
હા,
આ અમે ગાજર નાખી દીધા, બરોબર છે.
બરાબર.
અને પછી આને પાણી બળવા દેવું પડે, બરોબર.
હા,
ઓકે, તો ચાલુ રાખ.
એને બરાબર પાણી બળી જાય ને એના પછી પેલું થોડો હલાવતા રહેવું પડશે.
હા, થોડું હલાવતા રહેવું પડે.
હા, એટલે હું અંદર પાણી હોય ને એ બળી જાય અંદર,
લાવો, હું હલાવતો લાવો. હા, આ રીતના મિત્રો હલાવતા રહેવું પડે એટલે પાણી અંદર બળી જાય.
બળી જાય,
હા
પાણી બળી જાય ને એના પછી જ મસ્ત લાગે હો રમેશભાઈ.
હા હા,
હા
કમ્પ્લીટ પાણી ભરવા દેવું પડે.
હા, પાણી બળવા દેવું પડે પેલું. હમ.
બરાબર
હવે થોડી વાર ચડવા દઈએ ને બરાબર ગરમ કરવા દઈએ, બરાબર. પછી આપણે એના અંદર ઘીને નાખશું, બરાબર.
બરોબર. ગાજરમાં પાણી બળી ગયું, બરોબર છે. અને એમાં આપણે ઘી નાખી દીધું. ઘી નાખી અને થોડું હોય થોડું હલાવવું પડે,
અંદર ચોટી ના જાય હો,
અંદર ચોટીને જાય એટલા માટે. હા, એ વાત સાચી. બહુ કાળજી મિત્રો રાખવી પડે, અંદર ચોટીને જાય એની કાળજી રાખવી પડે.
નીચેના ભાગમાં છે. હમ.
હા, નકર વસ્તુ બગડે.
હા,
અંદર ઘી નાખી દીધું, બરોબર. આ રીતના હલાવતા રહેવું પડે એટલે ચોટી ચોટી ના જાય એમ હલાવતા રહેવું પડે.
ના જાય. હા.
હજી મિત્રો આમાં ખોળ આવશે, દૂધ આવશે ને, તમે દૂધ આવશે, આ બધું મિક્સ થાય, એ રીતના હલવો તૈયાર થાય.
હમ, દૂધ આવશે ને મિક્સ થાય.
હા, જય માતાજી મિત્રો. તો અમે આ હલવો અમારા રમેશભાઈ તૈયાર કરે છે. અંદર દૂધ નાખી દીધું છે ને હવે હલવામાં સ્વાદિષ્ટ બને એના માટે અમે આ ઇલાયચી અને આ જે બદામ કાજુ એ બધું અંદર નાખીએ છીએ, જેનાથી હલવો સ્વાદિષ્ટ બને અને ખાવાની બહુ મજેદાર બને, મજા આવે. તો જોતા રહેજો, અહીંયા અમે આ મસાલા તૈયાર કરીએ છીએ.
જાણી બધું નાખજો.
આખી ના લેતા.
આખી ના રહેવી જોઈએ, જાણી જાણી.
હા હા, આખી જણી જણી હોય ને. રમેશભાઈ,
હા, તો મિત્રો, અમે હવે આમાં દૂધ નાખવા જઈ રહ્યા છીએ. પહેલાં ઘી નાખ્યું, હવે મિક્સ કર્યું, હવે દૂધ નાખીએ છીએ. જોતા રહીએ.
બે ઠેલી નાખી છે ને.
હા, બે નાખવી પડશે ને, વધારે નહીં પડે.
હા, ના, બે ઠેલી હે, અમૂલ ગોલ્ડ હતો.
હા
એટલે હું અમૂલ દૂધ જોવે જ પાછું સમજ્યા.
હા, તો મિત્રો, મેં આ દૂધ નાખી દીધું. આ દૂધ નાખીએ છીએ પાછું, જોતા રહીએ. આ રીતના ગાજરનો હલવો બને, બરોબર ને રમેશભાઈ?
હમ
નાખી
અને પછી મિલ્ક બની જાય અંદર થોડું થોડું. હવે દૂધ બરાબર ગરમ થઈ જાય એટલે તાણા આમ પેલું થાય, બરાબર.
બરોબર. હમ હલવાનું સ્વરૂપ આવશે.
હા, તાણા હલવો તૈયાર થઈ જાય ના.
આના હલવો તૈયાર તૈયાર થઈ જશે. અમારો હલવો તૈયાર થાય છે, તે મિત્રો જોતા રહેજો અને આવી રીતના અમારા બ્લોગમાં લાગી રહેજો.
ચાલુ જ છે રમભાઈ આપણું. દૂધ બરાબર ગરમ થઈ ગયું ને?
હમ દૂધ બરોબર ગરમ થઈ ગયું છે રમેશભાઈ.
હા, થઈ ગયું ને.
હમ
હા, દૂધ ગરમ થાય ને બરાબર એટલે બધું કમ્પ્લીટ જ થઈ જાય ને, બરાબર.
હા હા
બીજું કોઈ કહેવું હોય તો કહો હળો. આપણે રોજ આવી રીતે જ બનાવવાનું છે.
હા,
હા, કાયમ ચાલુ જ રહે આ રીતના.
આ મિત્રો, અમારો હલવો બહુ સરસ બનશે. અને હા મિત્રો, અમારે હલવો આ તૈયાર થઈ જવા આવ્યો છે, તમે જોતા રહેજો. હજી ખાંડ અંદર નાખવાની છે રમેશભાઈ?
હમ
હા, તો ખોટ નાખી દઈશું આપણે.
ખોટ નાખી દેવો હેડો.
હા, ખોટ નાખી દઉં.
હા, નાખી દો.
ચલો, તો મિત્રો, અમે આ ખોટ નાખવા જઈ રહ્યા છીએ. બધું નાખી દઉં.
હા, નાખી દો. હવે હલાવી નાખો બરાબર.
હા મિત્રો, જોતા રહેજો, અંદર ખોટ નખાઈ જશે અને હવે ટૂંક જ સમયમાં અમારો ગાજરનો હલવો તૈયાર થઈ જશે.
ચાલો.
હા મિત્રો, આ તમે જોયું, અમારો હલવો તૈયાર થઈ ગયો, બરોબર છે. તો તમે આ રીતના જોતા રહેજો. હલવો અમારો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો.
તો ઉતાર લેતા.
હમ ઉતારી દઉં?
હા, ઉતાર દે. હા, ઉતાર દે.
ચાલો,
ભોજ ઉતાર દો.
બહુ ઉતારી દઉં.
હા, ભોજ ઉતાર દો.